નમસ્કાર, C B twenty four News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. જમ્મુના કટરા ખાતે વૈષ્ણોદેવી ધામ તરફ જતા ટ્રેક ઉપર ભૂસ્ખલનમાં મૃત્યુ આંક બુધવારે વધીને એકત્રીસ થયો હતો. આ અકસ્માત મંગળવારે બપોરે ત્રણ વાગ્યે જૂના ટ્રેક ઉપર અર્ધકુમારી મંદિરથી થોડેક દૂર ઇન્દ્રપ્રસ્થ ભોજનાલય પાસે થયો હતો. ગઈકાલે મોડી રાત સુધી સાત લોકોના મોતના અહેવાલ હતા, પરંતુ સવારે આ સંખ્યા વધી ગઈ હતી. મોટા પથ્થરો ઝાડ અને કાટમાળ નીચે દટાયેલા હોવાથી વધુ નુકસાન થયું હતું. એક પ્રત્યક્ષદર્શીએ જણાવ્યું કે મોટા પથ્થરો અચાનક જ પડવા લાગ્યા અને બધું જ એક જ ક્ષણમાં નાશ પામ્યું. વહીવટીતંત્રનું કહેવું છે કે ત્રેવીસથી વધુ લોકો ઘાયલ થયા છે, ઘણા બધા ગુમ થયા છે. મૃત્યુઆંક વધુ વધી શકે છે. હાલમાં આ વિસ્તારમાં ભારે વરસાદના કારણે વૈષ્ણોદેવી યાત્રા સ્થગિત કરવામાં આવી છે. મંગળવારે જમ્મુ શહેરમાં ચોવીસ કલાકથી ઓછા સમયમાં નવ પોઈન્ટ આઠ ઇંચથી વધુ વરસાદ પડ્યો હતો, જેના કારણે ઘણી જગ્યાએ પૂર જેવી સ્થિતિ સર્જાઈ છે. ઘર અને ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે. તો ઉત્તર રેલવેએ જમ્મુ કટરાથી દોડતી અને આજે અહીં રોકાતી બાવીસ ટ્રેનો પણ રદ કરી છે. તદુપરાંત સત્યાવીસ ટ્રેનોને ટૂંકગાળા માટે બંધ કરવામાં આવી છે. જોકે કટરા શ્રીનગર વચ્ચે ટ્રેન સેવા ચાલુ છે. પંજાબના મોહાલીના રહેવાસી કિરણે કહ્યું કે હું દર્શન કર્યા પછી ટેકરી ઉપરથી નીચે આવી રહી હતી ત્યારે અચાનક જ લોકોએ બૂમો પાડવાનું શરૂ કર્યું. મેં પથ્થરો પડતા જોયા. હું કોઈક રીતે સલામત સ્થળે દોડી ગઈ, પણ ઘાયલ થઈ છું. કિરણ સાથે આવેલી બીજી એક મહિલાએ કહ્યું, અમે એક જૂથમાં પાંચ લોકો હતા, જેમાંથી ત્રણ ઘાયલ થયા છે.